તો જય દ્વારકાધીશ મિત્રો, આજે આજે હું તમને બતાવવાનો છું, અમે લોકો આજે આવીએ છીએ પારેવડી રિસોર્ટમાં. અને પારેવડી રિસોર્ટમાં આજે શું શું વસ્તુ છે હું તમને આજે તેનો જ આખી ટૂર બતાવવાનો છું. તો આ છે પારેવડી રિસોર્ટ. પારેવડી રિસોર્ટને આપણે બહારની જગ્યા ઉપર આવીએ એટલે આ હતું મેદાન, તે ત્યાં અહીંયા ખાટલાનું છે, એટલે અહીંયા ખાવા પીવાનું હિંચકા અને બેસવા માટેની બહુ બધી વસ્તુ અવનવી વેરાયટી છે. અને અહીંયા છે આપણે ખાવા ખાવાનું તે બધું. અને સામેની તરફ છે જે બે માળની બિલ્ડિંગ દેખાય ત્યાં છે આપણે રહેવાનો રૂમ. એટલે આ છે આપણે સ્વિમિંગ પુલ, પેલી દિવાલ દેખાય ને તેની આગળ સ્વિમિંગ પુલ છે. અને અહીંયા તો ફુવારા ને એવું પણ છે. એટલે અહીંયા આપણે લગ્ન પ્રસંગ હોય, સગાઈનો હોય, એ બહુ બધી વસ્તુ છે. એ બહુ બધી વસ્તુ અહીંયા થાય છે. એટલે તમે અહીંયા બહુ બધી વસ્તુ કરી શકો છો અને બર્થડે પાર્ટીસ માટે પણ ભાડે રાખી શકો છો. અને સામેની તરફ દેખાય ત્યાં પણ સ્વિમિંગ પુલ ને બહુ બધી વસ્તુ. અહીંયા લાઇટિંગ પણ બહુ સારું છે. અહીંયા જમવા માટેની હોટલ પણ છે. એટલે કેવું જાય તો રેસોર્ટ, પારેવડી રિસોર્ટ, પછી રેસ્ટોરન્ટ અહીંયા લખેલું પણ છે, તમે જોઈ શકો છો પારેવડી રિસોર્ટ. અને બહારની સાઈડ જ્યાં દેખાય છે ત્યાં આપણે રહેવાનું છે પારેવડી રિસોર્ટનું પાર્કિંગ. તો તમે જો તમને જોઈ શકો છો કે કઈ રીતનું છે. તો આ છે પારેવડી રિસોર્ટ અને અહીંયા લખેલું પણ છે. અહીંયા છે બધું પાર્કિંગ, પાર્કિંગ એરિયા છે, બસ, લક્ઝરી, ફોર વ્હીલ, બહુ બધી વસ્તુ અહીંયા છે. અને આ છે પરબધામ, પરબધામની બાજુમાં આવેલું પારેવડી રિસોર્ટ. અને હવે હું તમને આનો એડ્રેસ આપી દઉં, Parab Bhesa road, Parevdi resort, Parab. અને ત્યાં સામેની તરફ જોઈ શકો છો પરબ પરબધામનું મંદિર પણ છે. તો જો તમને મારો બ્લોગ ગમતો હોય તો લાઈક કરો, મારા ચેનલ ફોલો કરો. અને હા, તમને તમને એક વાત તો કહું જ કે તમે અહીંયા હે ને એકવાર ખાલી વિઝિટ કરજો અને તમને અહીંયા બહુ મજા આવવાની છે ફાઇનલી.